હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9 વિષય ગણિત ચેપ્ટર નંબર 4 દ્વિચલ સુરેખ સમીકરણોની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 4 છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 3 અને ઉદાહરણ નંબર 4ની વાત કરીશું. બંનેમાં આપણે સમીકરણમાંથી ઉકેલ મેળવવાનો છે એ આપણે આગળ શીખ્યા છીએ. ફરીથી આપણે ઉદાહરણ નંબર 3 અને 4માં પણ આપણે શીખીશું અને સ્વાધ્યાય 4.2માં પણ એના દાખલા આવશે. તો આજે હું ઉદાહરણ 3 અને 4 ગણાવું છું. આગળનો લેક્ચર તમે જુઓ સ્વાધ્યાય 4.2નો. એની પહેલાં તમારે સ્વાધ્યાય 4.2ના દરેક દાખલા જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. જો તમને ના આવડે તો પછી તમારે લેક્ચર જોવાનો છે અને પછી તમારે ચેક કરવાનું છે કે ક્યાં તમારી ભૂલ પડે છે. જો તમને આવડે છે તો તમારે પોતાને શાબાશી આપવાની છે. તો ચલો આપણે આજે ઉદાહરણ 3 અને 4 ગણીએ. તો આપણે શરૂઆત કરીએ. તો આપણે રકમ વાંચીએ. ઉદાહરણ નંબર 3, એમાં આપણને શું આપેલું છે કે સમીકરણ x plus 2y બરાબર 6ના 4 ભિન્ન ઉકેલ મેળવો. તો ચલો આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પહેલાં તો અહીંયા આપણે સમીકરણને લખી દઈએ ફરીથી એકવાર. આપણું સમીકરણ શું છે અહીંયા કે x plus 2y બરાબર અહીંયા 6. હવે આમાં જો આપણે એક્સની કિંમત લખીશું અને આપણે વાયની કિંમત શોધીશું, અથવા વાયની કિંમત લખી આપણે એક્સની કિંમત શોધીશું, તો એ આપણા ઉકેલ છે. તો ચલો અહીંયા આપણે સૌપ્રથમ તો એક્સની કિંમત લઈએ. ધારો કે અહીંયા આપણે 0 લઈએ કે એક્સ બરાબર 0, તો આપણે વાયની કિંમત કેટલી મળે એ આપણે શોધવાની છે. ચલો આપણે જે સમીકરણ છે એમાં કિંમત મૂકવાનો પ્રયત્ન કરીએ. તો અહીંયા જો એક્સની કિંમત 0 લીધી તો અહીં એક્સની જગ્યાએ 0 આવશે, પછી અહીંયા પ્લસ 2y બરાબર અહીંયા 6. તો અહીંયા આપણને શું મળ્યું? 2y બરાબર 6, વાયને કરતા બનાવીશું તો બે ભાગાકારમાં જશે, તો 6 ભાગ્યા 2, તો વાયની કિંમત મળી અહીંયા 3. તો આપણને વાયની કિંમત શું મળી? અહીંયા 3 મળી. તો આપણો પહેલો ઉકેલ છે 0 અને 3. જ્યારે એક્સની કિંમત 0 હોય ત્યારે વાયની કિંમત 3 હોય. આપણને એક ઉકેલ મળી ગયા. આપણે ટોટલ કેટલા ઉકેલ શોધવાના છે? 4 ભિન્ન ઉકેલ શોધવાના છે. પણ અહીંયા જો આપણે એક્સની કિંમત મૂકીશું તો આપણે વાયને શું અહીંયા વાય ટુ વાય છે એટલે કે ભાગાકાર કરવો પડશે. પણ અહીંયા આપણે વાયની કિંમત મૂકીશું તો આપણને સરળતાથી જવાબ મળી જશે એક્સનો ડાયરેક્ટ. તો ચલો આપણે એવી રીતે ગણતરી કરીએ અહીંયા. તો આપણે વાયની કિંમત 0 મૂકીને ટ્રાય કરીએ કે વાય બરાબર 0, તો એક્સની કિંમત આપણે અહીંયા કેટલી? તો ચલો આપણે મૂકવાનો પ્રયત્ન કરીએ. તો જો આપણે સમીકરણ શું છે કે એક્સ પ્લસ 2y બરાબર 6, તો અહીંયા એક્સ એમના એમ આવશે, પછી જો 2 અને વાયની જગ્યાએ આપણે 0 મૂકવાનું છે 0 અને બરાબર અહીંયા 6.
તો એક્સ 2 ગુણ્યા 0 કેટલા થશે? 0 થશે, બરાબર અહીંયા 6. તો આપણને અહીંયા એક્સની કિંમત શું મળી? 6 મળી. કે આપણે જ્યારે વાયની કિંમત 0 મૂકી ત્યારે આપણને એક્સની કિંમત 6 મળે. તો આ આપણને અહીંયા મળી ગયો બીજો ઉકેલ કે 6 અને 0, કેમ કે આપણે એક્સને પહેલાં લખીએ છીએ એટલે 6 અને 0. હવે આપણે બીજા બે ઉકેલ હજુ શોધવાના છે. તો આપણે વાયની કિંમત 1 મૂકી અને પછી વાયની કિંમત 2 મૂકીશું તો આપણે બીજા બે ઉકેલ મળી જશે. તો ચલો અહીંયા આપણે મૂકીએ કે અહીંયા આપણે વાયની કિંમત 1 મૂકીએ ત્યારે અહીંયા આપણે એક્સની કિંમત શોધવાનો પ્રયત્ન કરીએ. તો સમીકરણ શું છે આપણું કે એક્સ પ્લસ 2y બરાબર 6. તો એક્સની કિંમત આપણે શોધવાની છે અહીંયા, તો એક્સ એમના એમ, પછી 2 વાયની જગ્યાએ અહીંયા 1 કિંમત મૂકી બરાબર 6 અને એક્સ 2 ગુણ્યા કેટલા થશે? 2 થશે, બરાબર અહીંયા 6. હવે આ બેને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થશે, તો એક્સની કિંમત મળશે અહીંયા કેટલી મળશે? સરખી રીતે આપણે એક્સને લખી દઈએ કે એક્સ બરાબર અહીંયા 6 માઇનસ 2, તો એક્સની કિંમત મળી અહીંયા આપણને 4. કે જ્યારે વાયની કિંમત 1 મૂકીએ ત્યારે આપણને એક્સની કિંમત 4 મળી. તો આ આપણને ત્રીજો ઉકેલ મળી ગયો 4 અને 1. હવે આપણે ચોથો ઉકેલ શોધી લઈએ જેમાં આપણે વાયની કિંમત 2 મૂકીએ. ચલો મૂકી દઈએ આપણે અહીંયા કે વાયની કિંમત 2, તો એક્સની કિંમત આપણને શું અહીંયા મળશે? તો ચલો કિંમત મૂકવાનો પ્રયત્ન કરીએ. તો એક્સ એમના એમ, પછી 2 વાય છે તો 2 અને વાયની જગ્યાએ કિંમત આપણે 2 મૂકવાની છે, બરાબર અહીંયા 6. એક્સ એમના એમ, 2 ગુણ્યા 2 કેટલા થશે? 4 થશે, બરાબર અહીંયા 6. 4ને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો એક્સ બરાબર આપણને અહીંયા થશે 6 માઇનસ 4, તો એક્સની કિંમત અહીંયા આપણને 2 મળી. કે જ્યારે વાયની કિંમત 2 મૂકીએ ત્યારે આપણને અહીંયા એક્સની કિંમત પણ 2 મળી. તો આ આપણને ચોથો ઉકેલ મળી ગયો. તો આપણે ચલો ચારે ઉકેલ લખી દઈએ કે આપેલા સમીકરણ છે આના તો આપણે અનંત ઉકેલ મેળવી શકીએ, કેમ કે કેવું સમીકરણ છે આપણું? દ્વિચલ સુરેખ સમીકરણ છે. પણ આપણે અહીંયા ટોટલ 4 ભિન્ન ઉકેલ મેળવવાના હતા એ આપણે મેળવી દીધા છે. તો ચલો આપણે નીચે થિયરેટિકલ રીતે આપણે લખી દઈએ આન્સર. આપણો ફાઇનલ આન્સર છે કે આપેલ સમીકરણના અનંત ઉકેલ પૈકીના 4, કયા કયા 4 ઉકેલ મળ્યા હતા? જ્યારે આપણને જો એક્સની કિંમત 0 મળી ત્યારે વાયની કિંમત 3 મળી હતી, તો 0 અને 3 આપણો એક ઉકેલ હતો. પછી બીજો ઉકેલ શોધો કે જો આપણે વાયની કિંમત મૂકી તો અહીંયા એક્સ આપણે પહેલાં લખીએ છીએ તો એક્સની કિંમત 6 હતી ત્યારે વાયની કિંમત 0 હતી, એટલે કે અહીંયા 6 અને 0. પછી ત્રીજો ઉકેલ છે જેમાં એક્સની કિંમત 4 છે તો વાયની કિંમત 1 છે, તો 4 અને 1. અને આપણો ચોથો ઉકેલ છે અહીંયા કે એક્સની કિંમત 2 છે તો વાયની કિંમત પણ 2 છે અહીંયા, તો 2 અને 2. આ આપણે ટોટલ 4 ઉકેલ મળી ગયા જે આપણને આપેલું હતું સમીકરણ એમાં. આવી રીતે તમારે દરેક દાખલા ગણતા જવાનું છે. પણ દ્વિચલ સુરેખ સમીકરણના કેટલા ઉકેલ મળે? તો અનંત ઉકેલ મળે, એ તમારે ખાસ યાદ રાખવાનું છે. તમને હેતુલક્ષીમાં પણ પૂછાઈ શકે છે. તો ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ કે ઉદાહરણ નંબર 4, એમાં આપણને શું આપેલું છે કે નીચે આપેલા પ્રત્યેક સમીકરણના બે ભિન્ન ઉકેલ મેળવો. ખાલી બે ઉકેલ મેળવો એવું લખેલું છે, ભિન્ન નથી લખેલું. પણ જો આપણે અલગ અલગ ઉકેલ મેળવવાના છે. તો તમારે હવે આ દાખલા તમે જાતે ટ્રાય કરો કે તમને આવડે છે કે નહીં, તમને બે અલગ અલગ ઉકેલ મળે છે કે નહીં. ખાલી તમારે શું કરવાનું છે, એક્સની કિંમત મૂકવાની છે અને વાય શોધવાનો છે, અથવા વાયની કિંમત મૂકી એક્સની કિંમત શોધવાની છે. તમારે બે અલગ અલગ ઉકેલ મેળવવાના છે ખાલી. તો ચલો હું અહીંયા ગણતરી કરાવું છું, તમે વિડીયો પોઝ કર્યો હશે અને જાતે ગણતરી કરી હશે એવી હું આશા રાખું છું. તો ચલો આપણે ટ્રાય કરીએ કે આપણને સમીકરણ શું આપેલું છે અહીંયા 4x plus 3y બરાબર 12. તેમાં જો પહેલાં આપણે એક્સની કિંમત 0 મૂકીને ટ્રાય કરીએ કે એક્સની કિંમત 0 મૂકીએ ત્યારે આપણને અહીંયા વાયની કિંમત કેટલી મળે છે. તો જે આપણને સમીકરણ આપેલું છે, તો ચલો આપણે મૂકવાનો પ્રયત્ન કરીએ કે 4x છે તો 4ની જગ્યાએ 0, એક્સની જગ્યાએ 0 સોરી, પછી 3y બરાબર અહીંયા 12. જો અહીંયા 4 ગુણ્યા 0 કેટલા થશે? 0 થશે અહીંયા. પછી 3y બરાબર અહીંયા 12. તો 3y બરાબર અહીંયા 12 મળ્યા. તો વાયને આપણે કરતા બનાવીશું તો શું બનશે? 3 ભાગાકારમાં જશે તો 12 ભાગ્યા 3. તો વાયની કિંમત કેટલી મળી અહીંયા આપણને? 4 મળી. તો આપણે એક્સની કિંમત 0 મૂકી ત્યારે આપણને અહીંયા વાયની કિંમત 4 મળી. તમે હવે અહીંયા એક્સની કિંમત 1 પણ લઈ શકો છો, પણ જો અહીંયા સિમ્પલી આપણે અહીંયા બે જ ઉકેલ શોધવાના છે, વધારે ઉકેલ શોધવાની કોઈ જરૂર નથી. તો સિમ્પલી અહીંયા આપણે વાયની કિંમત 0 લઈએ તો આપણને એક્સની કિંમત અહીંયા 3 મળી જશે ગણતરીમાં. જો આ સમીકરણના આધારે તમને મળી જશે. તો ચલો આપણે લઈએ અહીંયા કે વાયની કિંમત અહીંયા આપણે 0 લઈ લઈએ તો એક્સની કિંમત આપણને અહીંયા 3 જ મળવાની છે. પણ ચલો આપણે શોધી લઈએ કે સમીકરણમાં 4x plus અહીંયા 3y છે તો 3 અને વાયની જગ્યાએ 0 બરાબર અહીંયા 12. પછી 4x 3 ગુણ્યા 0 કેટલા થશે? 0 થશે, બરાબર અહીંયા 12. પછી 4x બરાબર અહીંયા 12. તો આપણે એક્સને કરતા બનાવીએ તો 4 ભાગાકારમાં જશે તો 12 ભાગ્યા 4. તો એક્સની કિંમત કેટલી મળી અહીંયા આપણને? 3 મળી. તો સિમ્પલી અહીંયા આપણે એક્સની કિંમત મળી ગઈ 3. તો ચલો આપણે લખી દઈએ, અહીંયા આપણને બે ઉકેલ મળી ગયા કે એક્સની કિંમત 0 મૂકી ત્યારે આપણને વાયની કિંમત 4 મળી અને જ્યારે વાયની કિંમત 0 મૂકી ત્યારે આપણને એક્સની કિંમત 3 મળી. તો આપણને બે ઉકેલ મળી ગયા. તો ચલો આપણે આન્સર અહીંયા થિયરિટિકલ રીતે આપણે લખી દઈએ કે આપેલ સમીકરણના અનંત ઉકેલ પૈકીના બે ઉકેલ આપણે નીચે લખી દઈએ કે એક્સ બરાબર 0 તો વાય બરાબર 4 મળ્યું હતું, તો 0 અને 4. અને બીજો ઉકેલ આપણને મળ્યો હતો અહીંયા કે 0 અને 3, પણ આપણે એક્સને પહેલાં લખીએ છીએ તો આપણે 3 પહેલાં લખીશું અને વાયને આપણે પછી લખીશું. વાયની કિંમત 0 છે તો 3 અને 0, કેમ કે આપણે જે યામ પદ્ધતિ છે એમાં શીખ્યા હતા. તો અહીંયા બે ઉકેલ આપણને મળી ગયા છે. સિમ્પલ આપણે જવાબ લખી દીધો, સમજણ પડી ગઈ. અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. હવે આપણે આગળનો પ્રશ્ન સોલ્વ કરીએ. એમાં આપણને શું આપેલું છે અહીંયા 2x plus 5y બરાબર 0. આમાં આપણે કિંમત શોધવાની છે કે આપણે એક્સની કિંમત મૂકી વાયની કિંમત શોધવાની છે અને વાયની કિંમત મૂકી તમે એક્સની કિંમત શોધી શકો છો. ચલો આપણે અહીંયા પહેલાં તો એક્સની કિંમત 0 મૂકીએ પહેલાં તો એક્સ બરાબર અહીંયા આપણે 0 મૂકીશું તો વાયની કિંમત આપણે શોધવાનો પ્રયત્ન કરીએ. તો જો જે આપણે સમીકરણ શું છે અહીંયા 2x plus 5y બરાબર 0, તો એમાં આપણે એક્સની કિંમત 0 મૂકવાની છે. તો 2x છે તો 2 ગુણ્યા 0 પ્લસ અહીંયા 5y બરાબર અહીંયા 0. તો 0 ગુણ્યા 2 ગુણ્યા 0 કેટલા થશે? 0 થશે, બરાબર અહીંયા 5y બરાબર અહીંયા 0. તો 5y બરાબર અહીંયા આપણને 0 મળ્યું. તો વાય અહીંયા 5 ગુણાકારમાં છે તો પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જશે, તો 0 ભાગ્યા 5, તો 0 ભાગ્યા 5 કેટલા થશે? 0 થશે. તો અહીંયા આપણને વાયની કિંમત 0 મળી ગઈ. તો આપણે લખી દઈએ કે વાયની કિંમત 0 મળી ગઈ. તો આ આપણને એક ઉકેલ મળી ગયો. હવે જો તમે અહીંયા વાયની કિંમત 0 મૂકશો તો તમને એક્સની કિંમત 0 જ મળશે, કેમ કે આ આપણો સમાન જ ઉકેલ છે. જો તમે કેમ કે આપણું ઉલટું થઈ જશે, સેમ સમાન ઉકેલ છે, આપણે ભિન્ન અલગ અલગ ઉકેલ મેળવવાના છે અહીંયા. તો હવે અહીંયા આપણે એક્સની કિંમત કેટલી મૂકીએ? ચલો કે જો આપણે ગણતરી સરળતાથી બની રહે તો અહીંયા જો આપણે 5ને ભાગાકારમાં મૂકવાના છે તો અહીંયા એક્સની કિંમત આપણે 5 લઈ લઈએ તો આપણે સિમ્પલી આપણને અપૂર્ણાંકમાં જવાબ મળે ને આપણે સિમ્પલી પૂર્ણાંકમાં જવાબ મળે. તમે જો એક્સની કિંમત 1 લેશો તો પણ તમને સિમ્પલી જવાબ મળી જશે, તમે ગણતરી કરશો પણ એ અપૂર્ણાંકમાં મળશે. જો તમને અપૂર્ણાંકથી ડર લાગતો તો તમે એ તમારી કિંમત નથી મૂકવાની, થોડું વિચારવાનું છે. અને જો તમારે 1 મૂકશો તો પણ ચાલશે. ચલો આપણે 5 મૂકીને ટ્રાય કરીએ. પહેલાં આપણે 1 મૂકીએ. ચલો બંને મૂક્યો તો અહીંયા હું તમને સમજાવું છું, ભલે આપણા જોડે સમય છે જ અહીંયા. તો એક્સની કિંમત આપણે અહીંયા 1 મૂકીએ તો વાયની કિંમત આપણે શોધવાનો પ્રયત્ન કરીએ, કેટલી મળે છે? સોરી, ચલો આપણે અહીંયા શોધીએ. તો જો અહીંયા 2x છે તો એક્સની જગ્યાએ અહીંયા 1, પછી 5y બરાબર અહીંયા 0. તો 2 ગુણ્યા 1 2 જ થશે, પછી 5y બરાબર અહીંયા 0. 2 પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે, તો 5y બરાબર માઇનસ 2. વાયને કરતા બનાવીએ તો માઇનસ 2 ભાગ્યા 5. તો સિમ્પલી અહીંયા આપણે વાયની કિંમત મળી ગઈ, માઇનસ પણ મળી અને આપણને અહીંયા અપૂર્ણાંક પણ મળી. અને જો આપણે એક્સની કિંમત અહીંયા 5 લઈશું તો સિમ્પલી તમને અહીંયા પૂર્ણાંકમાં જવાબ મળી જશે. તો ચલો એ પણ આપણે શોધી લઈએ અહીંયા.
કે 2 ગુણ્યા એક્સ છે તો 5, પછી 5 વાય બરાબર અહીંયા 0. પછી 2 ગુણ્યા 5 કેટલા થશે? 10 થશે. 10 બરાબર 5 વાય બરાબર અહીંયા 0. પછી આપણે 10ને પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થઈ જશે, તો 5 વાય બરાબર માઇનસ 10. વાયને કરતા બનાવીએ તો માઇનસ 10 ભાગ્યા 5, તો 5 5 ઉડી જશે, અહીંયા 2 વધ્યા, પણ માઇનસની નિશાની છે તો વાયની કિંમત આપણને મળી અહીંયા માઇનસ 2. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે આપણને અહીંયા કિંમત મળી ગઈ કે વાયની કિંમત કેટલી મળી? અહીંયા આપણને માઇનસ 2 મળી. તો સિમ્પલી તમે આવી રીતે ઉકેલ શોધી શકો છો. તમને અહીંયા બે જ ઉકેલ શોધવાના કીધા હતા, પણ અહીંયા આપણે ત્રણ ઉકેલ શોધ્યા. તમે પણ આવી રીતે ડાયરેક્ટ તમે જોશો કે સમીકરણમાં કેવી રીતે સેટ થાય છે. આપણે એક્સની કિંમત 5 મૂકવાથી આપણને અહીંયા પૂર્ણાંક જવાબ મળે છે, તમે એવી રીતે શોધી શકો છો. જો તમે અપૂર્ણાંક પર તમારું સાચું જ છે, પણ તમારે ડર લાગતો, તમને ગણતરીમાં થોડી એમ લાગતી મારી ભૂલ પડે છે, આવું લાગે છે, તો તમારે એ પૂર્ણાંકવાળો જવાબ શોધવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચલો આપણે ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા. શું આપણે આન્સર લખીશું અહીંયા કે આપેલ સમીકરણના અનંત ઉકેલ પૈકીના, અહીંયા આપણે ત્રણ ઉકેલ શોધ્યા છે તો ત્રણ લખી દઈએ. ચલો આપણે કે પહેલાં આપણે શું મળ્યું હતું? એક્સની કિંમત 0 તો વાયની કિંમત 0. તો આ આપણો એક ઉકેલ હતો કે એક્સની કિંમત 0 તો વાયની કિંમત 0. બીજો ઉકેલ શું હતો? અહીંયા આપણે એક્સની કિંમત 1 મૂકી તો વાયની કિંમત આપણને મળી હતી માઇનસ 2 ભાગ્યા 5. તો ચલો લખી દઈએ અહીંયા કે એક્સની કિંમત 1 તો વાયની કિંમત માઇનસ 2 ભાગ્યા 5. ત્રીજો અહીંયા આપણે ઉકેલ શોધ્યો હતો કે એક્સની કિંમત 5 તો વાયની કિંમત માઇનસ 2. તો ચલો લખી દઈએ આપણે એક્સની કિંમત 5 તો વાયની કિંમત અહીંયા માઇનસ 2. તો આવી રીતે તમે ઉકેલ શોધી શકો છો. સમજણ પડે કે તમે કોઈ પણ રીતે ઉકેલ શોધો તો તમારે એક્સની કિંમત મૂકીને વાયની કિંમત શોધવાની છે, વાયની કિંમત મૂકીને સિમ્પલ તમારે એક્સની કિંમત શોધવાની છે. તમે કોઈ પણ રીતે શોધી શકો છો, કોઈ પણ કિંમત તમે મૂકી શકો છો, ડરવાની કોઈ જરૂર નથી. સમજણ પડે કે આ તમારે જો આમાં તમારો દરેકનો અલગ અલગ આન્સર હોઈ શકે છે. ધારો કે અહીંયા જો કોઈ સ્ટુડન્ટ છે તો એક્સની કિંમત 2 મૂકે તો એનો અલગ આન્સર આવશે, પણ કેવું તમે એક્સની કિંમત 1 મૂકો તો આ તમારો વાયનો આન્સર તમારો જવાબ સમાન જ આવવો જોઈએ, પછી એમાં અલગ અલગ ના આવવો જોઈએ. પણ જો અલગ કિંમત લે છે તો અલગ જવાબ આવે, તો આમાં કોઈ જરૂરી એવું નથી કે તમારો સમાન જવાબ આવે એવું જરૂરી છે. અલગ અલગ તમારા બાજુવાળાનો અલગ અલગ આન્સર આવશે, મારો પણ અલગ હોઈ શકે, તમારો પણ અલગ આન્સર હોઈ શકે છે. તો ચલો આપણે આજનો છેલ્લો પ્રશ્ન સોલ્વ કરીએ કે એમાં આપણને અહીંયા શું આપેલું છે કે 3 વાય પ્લસ 4 બરાબર અહીંયા 0. તો અહીંયા જો એક્સવાળો આપણું પદ નથી તો વાયની કિંમત આપણે ડાયરેક્ટ અહીંયા શોધી શકીએ છીએ. તો ચલો આપણે અહીંયા શોધીએ કે આવી રીતે કેવી રીતે આપણે શોધી શકીએ છીએ. તો કે જો 3 વાય પ્લસ 4 બરાબર અહીંયા 0, અહીંયા 4 બરાબરની પેલી સાઈડ જશે તો માઇનસ થઈ જશે, તો 3 વાય બરાબર માઇનસ 4. વાયને કરતા બનાવીએ તો વાયની કિંમત મળી અહીંયા માઇનસ 3 ભાગ્યા 6.
તો અહીંયા તમે એક્સની કોઈ પણ કિંમત લેશો, વાયની કિંમત તમારી સમાન જ રહેશે, -3 ભાગ્યા, સોરી, -4 ભાગ્યા 3. તમે અહીંયા ટ્રાય કરી શકો. ચલો આપણે સમીકરણ પહેલાં બનાવીએ, હું તમને સમજાવું છું. આ ખાલી આપણે ડાયરેક્ટ કિંમત શોધી, હવે આપણે ગણતરી કરીને પણ શોધી શકીએ છીએ. તો આપણે પહેલાં તો અહીંયા દ્વિચલ સુરેખ સમીકરણ બનાવીએ. તો કેવી રીતે બનશે? અહીંયા એક્સવાળું પદ નથી તો આપણે 0 એક્સ લખીશું, પછી 3 વાય પ્લસ 4 બરાબર અહીંયા 0. હવે જો પહેલાં અહીંયા આપણે એક્સની કિંમત 0 લઈએ અને પછી આપણે એક્સની કિંમત 1 લઈએ તો આપણે વાયની કિંમત સમાન મળશે, સમાન મળશે અને સમાન મળશે. આ જ આપણે કિંમત અહીંયા મળશે, કેમ કે અહીંયા સિમ્પલ આપણું એક્સવાળું પદ છે જ નહીં. ચલો આપણે ગણતરી કરીને પણ ટ્રાય કરી લઈએ કે આ જે સમીકરણ છે એમાં ચલો આપણે એક્સની કિંમત પહેલાં 0 મૂકવાનો ટ્રાય કરીએ અહીંયા કે એક્સની કિંમત અહીંયા 0, તો વાયની કિંમત કેટલી મળે છે આપણને? સમાન જ મળે છે. માઇનસ પહેલાં જ આપણે લખી દઈએ કે આપણો આન્સર -4 ભાગ્યા 3 જ આવવાનો છે. અને અહીંયા આપણે એક્સની કિંમત 1 લઈશું તો પણ આપણને વાયની કિંમત -4 ભાગ્યા 3 જ આવવાનો છે. ચલો આપણે ગણતરી કરીને ચેક કરી લઈએ. તો જો 0 ગુણ્યા એક્સની કિંમત અહીંયા આપણે કેટલી લીધી છે? 0 જ લીધી છે. તો અહીંયા આપણી ગણતરી આવશે 0 ગુણ્યા 0, 0 અને એક્સની કિંમત આપણે 0 લીધી છે, પછી 3 વાય પ્લસ 4 બરાબર અહીંયા 0. તો 0 ગુણ્યા 0 કેટલા થશે? 0 થશે. આપણે 3 વાય અહીંયા લખીએ, 4ને બરાબરની પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થઈ જશે, તો -4. 3 વાયને આપણે કરતા બનાવીએ તો 3 વાય બરાબર -4, વાયને કરતા બનાવીશું તો પેલે 3 ભાગાકારમાં જશે તો -4 ભાગ્યા 3 આપણને વાયની કિંમત મળી. હવે આપણે એક્સની કિંમત 1 લઈશું તો પણ આપણે આન્સર સમાન જ મળશે, કેમ કે શું છે અહીંયા સિમ્પલ આપણે એક્સના ગુણાકારમાં 0 છે તો કોઈ પણ કિંમત લઈશું તો એ આપણું પદ નીકળી જ જવાનું છે, કેમ કે પદ જ નથી. તો આપણે કોઈ પણ કિંમત લઈશું આપણને આન્સર વાયની કિંમત -4 ભાગ્યા 3 જ મળશે. તો ચલો આપણે ફરીથી ગણતરી કરીને અહીંયા ચેક કરી લઈએ ફરીથી એકવાર. તો 0 એક્સ છે તો 0 અને એક્સની કિંમત અહીંયા આપણે 1 લીધી છે, પછી 3 વાય પ્લસ 4 બરાબર અહીંયા 0, 0 ગુણ્યા 1 0 જ થશે. 3 વાય 4ને પેલી સાઈડ લઈ જઈએ તો માઇનસ થઈ જશે, 3 વાયને કરતા બનાવીએ તો 3 વાય બરાબર -4, વાયને કરતા બનાવીએ તો -4 ભાગ્યા 3. તો સમજણ પડી ગઈ? તમે કોઈ પણ કિંમત લેશો એક્સની તમારે વાયની કિંમત સમાન લેવાની છે આ દાખલામાં. તો ચલો આપણે ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા કે આપેલ સમીકરણના અનંત ઉકેલ પૈકી આપણને અહીંયા બે ઉકેલ મળ્યા છે. તમે આવી રીતે અનંત ઉકેલ આના લખી શકો છો. આમાં તમારે ગણતરી કરવાની પણ હવે જરૂર નથી. જો તમને 4 ઉકેલ પૂછે તો તમે લખી શકો છો અહીંયા. જો એક્સની કિંમત તમે 2 લેશો તો પણ તમારે અહીંયા વાયની કિંમત તો -4 ભાગ્યા 3 જ આવવાની છે. આવી રીતે તમે અનંત લખી શકો છો ગણતરી કર્યા વગર. સમજણ પડી ગઈ? ચલો આપણે આન્સર લખી દઈએ આપણો ફાઇનલ આન્સર કે આપેલ સમીકરણના અનંત ઉકેલ પૈકીના બે ઉકેલ આપણે અહીંયા લખી દઈએ. કયા કયા બે ઉકેલ મળે આપણને? કે એક્સ બરાબર 0 લઈશું તો વાયની કિંમત મળશે -4/3. પછી અને એક્સની કિંમત આપણે 1 લઈશું તો પણ અહીંયા આપણને વાયની કિંમત મળશે -4/3. તો સિમ્પલી તમારે આવી રીતે ગણતરી કરવાની છે. સમજણ પડી ગઈ? હવે અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર 3 અને ઉદાહરણ નંબર 4ની ગણતરી કરી. હવે જે આગળનો લેક્ચર છે, આ ચેપ્ટરનો છેલ્લો લેક્ચર છે, જેમાં આપણે સ્વાધ્યાય 4.2ની ગણતરી કરીશું. પણ તમારે એ જાતે ગણતરી કરીને આવવાનું છે, પછી તમારે લેક્ચર જોવાનો છે. તમે ક્યાં અટકો છો, ક્યાં તમારી ભૂલ પડે છે, તમે જાતે ગણતરી કરશો તો જ તમને આવડશે. તમે જોઈ જોઈને ગણશો, તમને ખાલી ખાલી તમે એક જોઈને તમે કોપી મારો છો, કોપી નથી મારવાનું, તમારે ટ્રાય કરવાનો છે. ટ્રાય કરશો તો તમને અહીંયા સફળતા મળશે. સમજણ પડી ગઈ? તો બસ મળીએ આગળના લેક્ચરમાં. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે.